નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ વીસ જૂન બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસારિત થશે. પટના હાઈકોર્ટે નીતિશ સરકારને ઝટકો આપ્યો છે. પાસઠ ટકા અનામત રદ કરી. સરકારે પચાસ ટકાથી પાસઠ ટકા અનામત રાખી હતી, જે રદ કરી છે. પટના હાઈકોર્ટે નીતિશ સરકારને ઝટકો આપ્યો છે. ઈબીસી, એસસી અને એસટી માટે પાસઠ ટકા અનામતને રદ કરવામાં આવ્યું છે. પટના હાઈકોર્ટે બિહાર અનામતને લગતા કાયદાને રદ કરી દીધો છે. બિહાર સરકારે પછાત વર્ગો, અતિ પછાત વર્ગો, અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ માટે અનામત પચાસ ટકાથી વધારીને પાસઠ ટકા કરી છે, જેને હાઈકોર્ટે રદ કરવામાં આવ્યું છે. પટના હાઈકોર્ટે નીતિશ સરકારને ઝટકો આપ્યો છે. ઈબીસી, એસસી અને એસટી માટે પાસઠ ટકા અનામત નાબૂદ કરવામાં આવી છે. પટના હાઈકોર્ટે બિહાર અનામતને લગતા કાયદાને રદ કરી દીધા છે. બિહાર સરકારે પછાત વર્ગો, અતિ પછાત વર્ગો, અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ માટે અનામત પચાસ ટકાથી વધારીને પાસઠ ટકા કરી દીધી છે, જેને હાઈકોર્ટે રદ કર્યું છે. આ કેસમાં પટના હાઈકોર્ટે ગૌરવ કુમાર અને અન્ય દ્વારા દાખલ કરવામાં આવેલી અરજીઓ પર સુનાવણી કરી હતી. સુનાવણી પછી હાઈકોર્ટે અગિયાર માર્ચ બે હજાર ચોવીસ માટે નિર્ણય અનામત રાખ્યો હતો, જે આજે સંભળાવવામાં આવ્યો. મુખ્ય ન્યાયાધીશ કેવી ચંદ્રનની ડિવિઝન બેન્ચે ગૌરવકુમાર અને અન્ય લોકોની અરજીઓ પર લાંબી સુનાવણી કરી હતી. રાજ્ય સરકાર વતી એડવોકેટ જનરલ પી કે શાહીએ દલીલો કરી હતી. તેમણે કોર્ટને કહ્યું હતું કે રાજ્ય સરકારે આ વર્ગોના પર્યાપ્ત પ્રતિનિધિત્વના અભાવે આ અનામત આપી છે. રાજ્ય સરકારે આ અનામત અનુપાતિક આધાર પર ન હતું આપ્યું. આ અરજીઓમાં રાજ્ય સરકાર દ્વારા નવ નવેમ્બર બે હજાર ત્રેવીસના રોજ પસાર કરાયેલા કાયદાને પડકારવામાં આવ્યો હતો, જેમાં એસસી, એસટી, ઈબીસી અને અન્ય પછાત વર્ગોને પાસઠ ટકા અનામત આપવામાં આવ્યું હતું, જ્યારે સામાન્ય વર્ગના ઉમેદવારો માટે માત્ર પાંત્રીસ ટકા પોસ્ટ પર જ રાખવામાં આવી હતી. એડવોકેટ દિનકુમારે અગાઉની સુનાવણીમાં કોર્ટને કહ્યું હતું કે સામાન્ય શ્રેણીમાં ઈડબ્લ્યુએસ માટે દસ ટકા આરક્ષણ રદ કરવું એ ભારતીય બંધારણની કલમ ચૌદ અને કલમ પંદર છ બી ની વિરુદ્ધ છે.
તેમણે કહ્યું કે જાતિ સર્વેક્ષણ બાદ અનામતનો આ નિર્ણય સરકારી નોકરીઓમાં પર્યાપ્ત પ્રતિનિધિત્વના આધારે નહીં, પણ જાતિના પ્રમાણના આધારે લેવામાં આવ્યો છે. તેમણે વધુમાં કહ્યું કે સુપ્રીમ કોર્ટે ઇન્દિરા સાહની કેસમાં અનામતની મર્યાદા પર પચાસ ટકા અંકુશ લાદ્યો હતો. જાતિ સર્વેક્ષણનો મામલો હાલમાં સુપ્રીમ કોર્ટમાં સુનાવણી પેન્ડિંગ છે. તેના આધારે રાજ્ય સરકારના નિર્ણયને સુપ્રીમ કોર્ટમાં પડકારવામાં આવ્યો હતો, જેમાં રાજ્ય સરકારે સરકારી નોકરીઓમાં અનામતની મર્યાદા પચાસ ટકાથી વધારીને પાંસઠ ટકા કરી હતી.
મેલેરિયા હું ફેલાવીશ.
તું જરાક ઊભો તો રે મચ્છર.
અમે બધા મળીને તને પાઠ ભણાવીશું.
પાણીથી ભરેલા નાના ખાડાઓને માટીથી ભરીશું.
ઘરની અંદર જંતુનાશક છંટાવડાવીશું.
મચ્છરોનો લાર્વા ખાનારી માછલીઓને અમે રોકાયેલા પાણીમાં છોડીશું.
અમે મચ્છરદાનીમાં સૂઈશું.
અમે મેલેરિયા મુક્ત સ્વસ્થ ભારત બનાવીશું.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.